શહેરના બોરતળાવ વિસ્તારમાંથી સહેર ફરતી સડકની મહિલાનો મૃતદેહ મળી આવ્યો. BHAVNAGAR શહેરના ઘોઘા જગતનાકા પ્લોટ નંબર 24-34 સહેર ફરતી સડક ગાયત્રીનગર સામે શિવાજી સર્કલ વિસ્તારમાં રહેતા રેખાબેન વાઇફ ઓફ ઘનશ્યામભાઈ સરવૈયા ઘણા સમયથી માનસિક બીમારીથી પીડાતા હતા, જેને લઈને બોરતળાવમાં જઈને પોતાની જાતે પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. આ બનાવ બનતા ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડે મહિલાને બહાર કાઢવામાં આવી હતી, જ્યારે પોલીસને જાણ કરાતા પોલીસે જરૂરી કાગળીઓ કરી પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.